ધાર્મિક ભાવનાઓ સાથે ખિલવાડ કરી હિંસા ભડકાવવાનો ફરી એકવાર દાહોદમાં પ્રયાસ કરવામાં આવ્યો. હિંસા ભડકાવવા માટે કોળી સમાજના પવિત્ર ધાર્મિક સ્તંભને ઉખાડી ફેંકવામાં આવ્યો, તળાવમાં ફેંકી દેવામાં આવ્યો. ત્યારે કોણે કરી આ હરકત અને શું છે કોળી સમાજની માંગ, આવો જોઈએ. દાહોદમાં કોળી સમાજ આક્રમક રૂપમાં છે, કારણ કે અસામાજિક તત્વોએ તેમની આસ્થા પર વાર કર્યો છે. વાર કેવી રીતે થયો તે તમે ખુદ આ વિડીયોમાં જુઓ. કોળી સમાજનો 2 દિવસ પહેલા દેવગઢ બારિયામાં કાર્યક્રમ હતો. વીર માંધાતા પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે કોળી સમાજે રસ્તા પર સ્તંભ લગાવ્યા હતા, પરંતુ રાત્રિના સમયે અસામાજિક તત્વોએ તોડફોડ કરી અને વીર માંધાતાના સ્તંભને ઉખાડી અને તળાવમાં ફેંકી દીધો હતો, જેને લઈને કોળી સમાજની લાગણી દુભાઈ અને માહોલ ઉગ્ર બન્યો. જોકે પરિસ્થિતિ વધુ ન વણસે તે માટે લીમખેડા પોલીસે તળાવમાંથી ફરી સ્તંભને બહાર કાઢીને જે જગ્યા પર સ્તંભ લગાવવામાં આવ્યો હતો ત્યાં સ્થાપિત કર્યો છે. જોકે પોલીસની આ કાર્યવાહી પછી પણ કોળી સમાજના લોકોની માંગ છે કે અસામાજિક તત્વોને ઝડપવામાં આવે અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
સમાજ ભેગું થઈ અને એક આ દિવસની ઉજવણી કરતા હતા અને એની અંદર આપણે જે થંભ કુણદા ચોકડી અને પાલ્લી ચોકડી માટે જે રસ્તા પર મૂકેલી હતી, એમાં અન્ય સમાજના લોકોએ થંભને ઉખેડી અને પાલ્લા તળાવની અંદર નાખી દીધો. એ પ્રત્યે અમને અમારા ભગવાન પ્રત્યે અમને બહુ લાગણી થાય છે અને આ ખરેખર ઘણું અપમાન કરેલ છે. તો આના માટે તંત્રએ ખાસ નોંધ લી અને એમને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારા સમાજ વતી અને આખું dahod જિલ્લાના સમાજ વતી અમારી માંગણી છે. અને જો નહીં કરશે તો અમે આખા dahod જિલ્લાના ફરીથી આખી સમાજ ભેગી થશું અને ચક્કો ગતિમાન કરીશું.
કોળી સમાજના આગેવાનોના મતે અસામાજિક તત્વોએ કોળી સમાજ અને આદિવાસી સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવા પ્રયાસો કર્યા છે. આ ઉદ્દેશ્યથી જ સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ કર્યો હતો. જો કે માહોલને જોતા પોલીસે પણ હાલ 7 લોકો સામે ફરિયાદ નોંધીને કાર્યવાહી હાથ ધરી છે, જેથી કરીને કોઈપણ પ્રકારનું ઘર્ષણ ઊભું ન થાય. સવાલ એ થાય કે પોલીસે ફરિયાદ તો દાખલ કરી દીધી, પરંતુ એ 7 અસામાજિક તત્વો પકડાશે ક્યારે? વિડીયો જેણે વાયરલ કર્યો છે એ કોણ છે? શું કામ વિડીયો બનાવવામાં આવ્યો? શું કામ સ્તંભને ઉખાડીને તળાવમાં ફેંકી દેવામાં આવ્યું? શું જે લોકો કહી રહ્યા છે કે કોળી સમાજ અને આદિવાસીઓ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, વાત સાચી છે? તો શું કામ બે સમાજને ઝઘડાવવા છે? શું કામ શાંતિ નથી રાખવા દેવી? અનેક સવાલ છે. હવે આ 7 અસામાજિક તત્વો પકડાય, એમની પૂછપરછ થાય, પછી જવાબ મળશે.